મારા અવનવા વિડીયો જોવા માટે આ લાલ બટનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને દબાવવાનું તો ભૂલતા.
क्यों आ रहा है?
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
तूने हवा में भांग मिलाया।
લે હાથે નાથે નો હોય.
એટલે પૈસા આપણે લાવવાના ને કોકને બગાડવાના ભલા માણા હોનેરી. પણ મારે હારું તું ટ્યુબ લાવ્યો છે, કોકને બગાડવા નથી લાવ્યો. પૈસા હું ભરું, કોકને હોનેરી બગાડું એમ. ઘાવ નહીં કરવાના. ભલા માણસ થાકી ગયા એમ કરતા હે ને એક ટક ઓછું ખવાય. એટલે આમ ન હોય. એટલે ઊનું પાણી કોને નાખ્યું હોય? એ ઊનું પાણી ફેંક્યું.
એટલે એ હું બનાવ્યું હે?
એટલે રીંગણું છે. એટલે
અલ્યા રીંગણું. અલ્યા અલ્યા અલ્યા.
આ ઊનું પાણી છે. ભાઈ આવા બગાડ નો બનાવો.
ક્યાં બનાવે? આવું હોય યાર, મૂકીને ભાગી ગયા એકલા મને. આ તો બગાડી જ નાખ્યું એમને. જો આગળ રોકડી
તેલ નાખ્યું હે? ના ભાઈ ના, એવું કલર.
પકડી લે. શ્વાસ લેવા દેજો. એટલે શ્વાસ લેવા જતો, એટલે શ્વાસ તો લેવા દેજો. ઈ દે પેલા પકડી લે, લઈ લો હાથમાં.
લઈ લો, લઈ લો, લઈ લો.
ફચા તો લઈ લ્યો. હા ચોપા.
મારો એલા હુકા ગોજી નાખો, મારો મારો.
મારો આઈ મૂકી કોથળા પકડ, કોથળું આવ્યો એટલા
ભરે આ બધું છોડ નાખો.
પકડ. લેવા દે ઢાળો. કયા ઓલા સિદ્ધાર્થ નો છે, લાવજે તો. એ આમાં કેમ કલર થઈ ગયો?
અને બેલ આઇકનને દબાવવાનું તો ભૂલતા.
इतना मजा क्यों आ रहा है?
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
तूने हवा में भांग मिलाया।
ઓય બુડા, રવા દો. ઓય મને રવા દે બાપા.
લઈ લો.
એ આજુ આગળ છે.
ઓય ઓય, મારા બાપા કીધા છે. ઓય, મારા બાપા કીધા છે. ઓય, એલા બહાર કાઢો.
ચાલો
ઓલા મને બહાર કાઢો. ઓય, મારા બાપા કીધા છે. એલા
પકડો.
એટલે આવું ન હોય. એટલે રવા દે કહું છું. એટલે તે મને ઠોકતા નહીં.
નથી ટાળાતો આ.
એટલે રવા દે કહું છું. ઓય યાર, આવું હોય? આવું બુડા માણસો. મારા બાપા ખીજાવાના છે હો ઘર જાવ ને એટલે. એમ મને ખોટો મને રાબડમાં ઠોક્યો બુડા માણસો. આમ તો તમારે નો આવે ભાઈ.
કયા કયા કલર નું ટી શર્ટ પહેરે છે ખબર નથી પડતી આને.
તમે ભૂરો કલર કેવાય બુડા.
ભાઈ હવે આ કઈક સંસ્કૃતિ આપણે જાય છે હો. દાડે લઈને તહેવારો ઓછા થતા જાય છે, એટલે હવે આપણે તહેવારોને થોડુંક માન આપી અને આ દેશની સંસ્કૃતિ થોડીક ટકાવી માટે હવે તમે પણ હોળી રમો, બીજાને પણ રમો.
ઓછા થતા જાય બાપા.
અત્યારે માણસો કઈ રીતનું હોળી લે રમતો ખબર છે? જો કોકને થોડુંક બગડે ને તો તરત ડોળા કાઢે, આમાં કેમ બચારે હોળી રમે.
હા,
એટલે થોડોક તમે તહેવારોને માન આપો અને આ દેશની સંસ્કૃતિ જાળવો.
હા બા.
જય હિન્દ, જય ભારત.
અને અમે આટલા બધા બગાડવી છે, અમને સબસ્ક્રાઇબર કરો.
જય હિન્દ, જય ભારત. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અમારી channel King of Bhal.
King of Bhal.
इतना मजा क्यों आ रहा है?
रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
કા ભાઈ ધોકો ખાવ છે કે અંદર પડવું છે? આ તાજું બોલ છે હો. તાજું બરફ જેવું છે હો. કોઈ કોઈ પણ સારું. આ કોક આમ ઝપતો ઝપતું જ જાવ,
આ લાગે છે.
ઝપતા ઝપતા જાવ.
ઓય, આગળ ઘરમાં ભડા કે દઉં. હા.